ચાલો મહારાજ, જમવા બેસો મારા વાલા. શાક રોટલી, વટાણા બટેટા અને તુવેરનું શાક, ખીચડી, દૂધ ને પાણી. મહારાજ જમો, સ્વામી જમો, પ્રભુ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો. રૂડી રાંધી મેં રસિયાજી કાચી ખીચડી રે, રૂડી રાંધી મેં. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventure. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. વાગ્યા છે સાડા અગિયારે, વીડિયો બનાવું છું. ભગવાને ક્યારનો થાળ ધરાવી દીધો છે. મહારાજ, ચાય પાણી નાસ્તા જમો, દયાળુ જમો. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો, બધા ભગવાનના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? નીની સરસ આવી ગઈ હતી હે? અમને પણ મસ્ત અને નીની આવી ગઈ હતી હો ને. આજે આજે છે ને ભગવાને સ્વીટ નથી, ફિનિશ થઈ ગયું છે, હવે બનાવવાનું છે. જોઈએ ક્યારે બનાવીએ હો ભગવાન, બનાવશું હો, થોડી રાહ જોવી પડશે હો ને. ચાલો તુલસીજીના દર્શન કરી લ્યો. કેમ છો તુલસીજી? મજામાં? હવે જરા જરા સુકાય છે, મને એવું લાગે છે જરા જરા સુકાય છે કે કે હવે છે ને વિન્ટર આવશે, હવે ઠંડી બહુ જ ચાલુ થઈ ગઈ છે. અહીંયા મેં બનાવી છે પેસ્ટ્રી, જોઉં છું પેસ્ટ્રી કેવી થાય છે, બતાવું તમને બધાને? નથી બતાવી, <laughs> નથી ફાઇન બની એટલે નથી બતાવી, બરાબર ને? ચાય રેડી થઈ ગયો છે મારો. મારે મારે અગેન મારું ટ્રાયપોડ તૂટી ગયું. આ ટ્રાયપોડ છે ને, મને ખબર જ હતી કે આ ટ્રાયપોડ રહેવાનું નથી. જો આ છે ને એનું આ જે હેન્ડલ છે ને આ આ એ તૂટી ગયું. અત્યાર સુધીમાં ત્રણ આઈ અત્યાર સુધીમાં ત્રણ ટ્રાયપોડ તોડી નાખ્યા છે. હજી યુટ્યુબમાં આવક ચાલુ થઈ નથી, તો જલસી ના કરો, ઓકે? જ્યારે આવક ચાલુ થશે ને ત્યારે જલસી કરો ને તો સારું કહેવાય. વિનંતી કરું છું બધાને, અમને પ્રોગ્રેસ કરવા દ્યો, જલસી ના કરો. સાચી વાત, જલસી ના કરાય. કરાય જલસી? કરાય કે ના કરાય કયો? ચાલો સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં. આ રાઈટ કા મહારાજ? કોઈને જલસી કરાય ભગવાન? ના કરાય ને? ના કરાય. જલસી કરવાથી કંઈ મળવાનું તમને કે મને? કંઈ જ નથી મળવાનું. જલસી કરવાથી કંઈ ના મળે.
ઓકે, ચાલો આપણે શ્લોક નંબર કરશું પચીસમો. પચીસમો, અથ સમાશ્રિત નિત્યમ પ્રત્યક્ષરમ ક્ષરમ ગુરુમ સર્વસિદ્ધિકરમ દિવ્યમ પરમાત્માનુભાવકમ. અથ સમાશ્રયેત નિત્યમ પ્રત્યક્ષરમ ક્ષરમ ગુરુમ સર્વસિદ્ધિકરમ દિવ્યમ પરમાત્માનુભાવકમ. મહંત મહારાજ આ શ્લોકમાં એમ જણાવે છે, આથી સર્વ અર્થની સિદ્ધિ કરે તથા પરમાત્માનો અનુભવ કરાવે તેવા પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ ગુરુનો આશરો સદાય કરવો. જોયું? આજે મારા મનમાં જે વિચાર ચાલે ને એ બાપા મને સંદેશ આપી જ દે, સાચે જ આપી દે, સાચે જ આપી દે. હવે બીજી વાત એ કે છે ને, પ્રમુખ સ્વામી મહારાજનો મેં એક નાઇસ વિડીયો પ્રસંગનો બનાવ્યો હતો કે મારા અનુભવ જે અમને અનુભવ થયા છે, એટલે કે મને અનુભવ થયા છે કે મહારાજ પણ દર્શન આપ્યા છે, સ્વામિનારાયણ ભગવાન પણ આપણને દર્શન આપી ગયા છે, પ્રમુખ સ્વામી મહારાજ પણ મસ્ત દર્શન આપી ગયા છે ને <clears throat> મહંત સ્વામી મહારાજ પણ પ્રત્યક્ષ નથી આવ્યા આપણી ઘરે, પણ જેવો જેવો ભાવ પ્રત્યક્ષ આવે ને એવો થાય ને એવો અનુભવ આપણને સપનામાં આવીને બાપાએ કરાવ્યો છે. મારી ઘરે પ્રમુખ સ્વામી મહારાજ પણ આવી ગયા છે ને મહંત સ્વામી મહારાજ આવી ગયા, મહારાજ પણ આવી ગયા, બધા આવી ગયા છે. આ કેમ કે આપણો ભાવ સાચો હતો ને આપણે શુદ્ધ ભાવથી ભક્તિ કરીએ ને તો ભગવાન આપણા ઉપર રાજી થતા હોય છે. એ અનુભવ મને થયો છે એટલે હું તમને કહી શકું. જણાવીશ ક્યારેક. મેં મસ્ત વિડીયો બનાવ્યો હતો પણ એ વિડીયો ડિલીટ થઈ ગયો, એટલે વિડીયો બન્યો નહીં. નથી હજી ચડી, રાઈટ? હજી ચડી. હું આ પેસ્ટ્રી વાપરું છું, પફ પેસ્ટ્રી આ વાપરું છું લીડલની, સરસ આવે છે, એની મસ્ત આવે છે. ચાલો અહીંયા બારે જો કેવું દેખાય છે, બહુ મસ્ત, પણ તડકો પણ છે, મસ્ત શું કહેવાય ગુલાબી તડકો છે. ને તુલસીજીના દર્શન કરો બારે, ગુલાબી દર્શન દર્શન નહીં, બારે ગુલાબી તડકો છે તો તમને દર્શન કરાવું આવી રીતે. જો છે ને તળાવ છે ને, અત્યારે ગરમી છે, આજે આજે ગરમી છે, પવન પણ છે, વરસાદ પણ છે, પણ વરસાદ આવીને જતો રહ્યો છે. જો આવી રીતે હોય છે અમારે વેધર અહીંયા યુકેનો. સામે તળાવ છે ને તમને દેખાશે અત્યારે, કેમ કે ઝાડવા સુકાઈ ગયા છે, એટલે ઝાડવા સુકાઈ જાય ને એટલે તમને દેખાય અત્યારે તળાવ. જો છોકરાઓ રમે છે, જોયું બાઇક લઈને, જો. <laughs> એટલે આવી રીતે હોય છે. ચાલો પછી મળ્યા. આજે અમારી સત્સંગ દીક્ષા એક્ઝામ છે, તો અમને ઓલ the best કહી દો. ક્યારેક તમને પ્રસંગ કહીશ હો ને, અત્યારે નહીં, અત્યારે આજે ટાઈમ નથી હે, પછી ક્યારેક કહીશ. આજે છે ને મારે હજી સત્સંગ દીક્ષા ગ્રંથની એક્ઝામ છે આજે, તો એટલા માટે તૈયારી કરવાની છે, એટલા માટે આજે નહીં હે, નેક્સ્ટ ટાઈમ ક્યારેક તમને મસ્ત પ્રસંગ સંભળાવીશ યા. જય સ્વામિનારાયણ. Say subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.